પાકિસ્તાનમાં પાણી વેચવા લાવું. હવે રસ્તો મળ્યો છે કરોડપતિ થવાનો. કદુઆના ડોહા કેતા રૂપિયા રૂપિયા રૂપિયા. હવે પાકિસ્તાનમાં પાણી પાંચસો રૂપિયા litre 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 litre. ઓહો, મારો બેટો કેટલો મોટો રણ છે.
ઓહો પેસા ભાઈ, કેમ ના છો?
હો રાભા, તમને ખબર નથી?
ના ભાઈ.
સિંધ નદી કરી પરી બંધ, પાકિસ્તાનમાં પાણી નથી ગોટ ધોવાય, ઈજરા ગંધા છે, બરોબર?
હા, એ તમને ખબર છે પોણી નથી ઘટ હોય બહાર છે જબર. હા, તમે
તો મેં કીધું આપણે પાણી વેચવા દો તો જંગલ લાવવાનું પાણી બસો રૂપિયા લીટર અને પીવાનું પાણી પાંચસો રૂપિયા લીટર. હવે કરોડપતિ થવાનો રસ્તો મળ્યો. મારા બા કહેતા કે ગમે અહીંયા ધંધો કરી લેવો, આપણે તો ઇન્ડિયા વાળા કરી ને ભારત વાળા.
વાત સાચી છે, બધી વાત સાચી છે. તમને ખબર છે?
શું ના ના ના, હા પાકિસ્તાન ને બોર્ડરે
કોઈ ખબર નથી તમને? આ પોણી દેવા તમે જો તો પાકિસ્તાન જો છો એટલે પાછું આવવાનું કે જવાનું ઉપર?
ના પાછું આવવાનું છે, વાત કરે કરોડપતિ થાવ શમા.
પાછા તો નહીં આવો, ઉપર જાશો. એ હજી હુમલો ચાલુ છે.
હવે ઈ તને ચા ખબર છે ટીવી ના રેડિયા ને સમાચાર હોભળે કે નહીં?
એ તમે સમાચાર વાપર્યા નથી હજી? મેં કા હોવાદે વાપર્યા સમાચાર.
અરે અમેરિકા અમેરિકા આવ્યું વસે ને સમાધાન કર્યું બરું.
નથી થયું સમાધાન.
હા
સમાધાન થયું તો ખરી, પણ વળે પાછો હુમલો થઈ ગયો છે.
ભાઈ હવે તો છે કે નહીં, તું ફરતી હુમલો કર્યો હોય ને મારા બાપની શોગન, હવે છોડવાના થતા નથી.
હા
આગળની લચ્છી છે ને લાહોરમાં પીવાની છે, એની બાઈને છે કે મોતરવાનું સાંભળ્યું?
તો ભાઈ જા જાય ઉપર, આ જાસ ઉપર.
આપણે પાણી લીધું રૂ ભેળું થોડો તો મારા બાપની શોખીન આપણા માથે વારે વારે હુમલા કરે એટલે શું એના બાપના બેણીએ બેણીએ મારું ઉપર બંદૂક ભલે નો રી વાત કરે છે, તાર છોડવાના નથી કોઈ.
હા, પણ જાસો તમે ઉપર, મારા ભાઈ કાબુ નથી ભાઈ. હા હા, આવી કે નહીં આવે ભાઈ.
હોય તો બેટું આરો કે કે હુમલો પાછો કર્યો પ્રો, મારે બેટું શું થાય છે? આ પાણી હું તો પીતોય નથી, તરસી મર્યો પ્રો રોંડ નો પીવા જો ઘોટડો પડે. મારા બેટો ચેમ કરશો? એમાં પાછા મારા બેટા એવા નીચના પેટના છે ને પાકિસ્તાન વાળા, એની માના મોટી પૂછી પૂછીને મારે મારા બેટા કે હેદુ તો હવે આપણે તો આ પહેરવા છે હેદુ નો બીજું તો કેવું શું? ના બીજું તો નીંદ કો ભલે મરી દો તો મરી દો, બાકી છોડવાના થતા નથી. મારા બાપની સોગન લડી લેવું છે બેટા, બેણીએ બેણીએ મારો, બેણીએ બેણીએ મારો. બોર્ડર તો આવી રહી પણ હોય તો કોઈ તરસ્યા ઊભા નથી, પોણી વગરના કોઈ દેખાતા નથી. પોણી આવ્યું, પોણી આવ્યું, પોણી આવ્યું, પીવાનું પોણી, જંગલ દાવાનું પોણી, અલગ અલગ પોણી આવી ગયો. એ હે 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 હે
હમ
પાંચ
પાડ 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 પાડે
ઈ છોકરું ના કર પેલું બંદૂક ઈ નેસો કર પેલું પાણી પીવો નેસો કર પેલું નકા નેસો કર પેલું નેસો કર, ઈ નેસો કર, નેસો કર પાણી પાણી.
પાડે પાણી દે, પાણી હાલ, પાણી હાલ, પાણી
મારા બેટા મને તો હું ખવાડ આપણે મોકા ઈ નેસો કર પેલું પેલું નેસો કર પેલું આરવો નેસો કર પેલું.
પાણી લે,
તારે રંગલ દાવાનું પાણી પીવા પીવાનું, રંગલ દાવાનું પીવાનું પીવાનું પાંચસો રૂપિયા છે લીટર ના.
પાણી પીવાનું. બેટા મારા પાસે ફોણે લઈ ગોળી મારો બ્રે.
લે ભૈયા મને જીવ તો દાવા દે તો પૈસા નથી દૂતા પોણી બધું પીપરું ભોંગળો ને
તમારું ભલું થાજો, કારણ કે બહાર દાડાથી પાણી પીધું નથી. તારું ભલું થાહો.
હા, પાણી વેચવું ફોટા.
हमारे पुराण में लिखा है, जब भी हिंदुस्तान दिखे उसको काट डालने का, मार डालने का।
अच्छा।
क्या बोलता साले को उड़ा तू क्या भी हमारा भाई है वो।
મારા બેટો રાબલો હા તો ટોંગા મોય ગોળી મારી હારો છો, આ તો બસી ગયો હું પાણી થી વેચું. મારા બેટે મારે વાત તો હારી રે. નીચલા નીચના પેટના છે પાકિસ્તાન વાળા, એના ભરોસા ન કરવા, વિશ્વાસ ન કરવા. મારા બેટે ટોંગા મોય ગોળી મારી પેલી પોણી પાયું મફતમાં, પૈસા ન આલ્યા. બાપડા હાથ વાત રાબલો મળ્યો તો કે મતદા મતદા મોન્યું નહીં. પાણી મારું પીધું, ગોળી મને મારી. પાણી પાયાનું ધરમ છે, ધરમ નથી. મોતો કોશું કે કે ભેળા થઈ નીચરાને મોતર પાવો મોતર.